આપનું સ્વાગત છે ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. આ વિડીયોમાં તમે જાણી શકશો કે કેવી રીતે ચીન ધીમે ધીમે ડોલર આધારિત વૈશ્વિક અર્થતંત્રને પડકાર આપી રહ્યું છે, DigitalYuan કેવી રીતે SWIFT સિસ્ટમને બાયપાસ કરી રહ્યું છે અને શા માટે આ ડિજિટલાઇઝેશનનું પ્રારંભિક ચરણ ગણાય છે. તો વિડીયોને અંત સુધી જોજો. શું ડોલરના રાજનું અંત આવી રહ્યું છે? અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલી ટ્રેડ વોર હવે માત્ર વેપારની લડાઈ રહી નથી. આ એક આર્થિક ભૂકંપ બની રહ્યું છે, જેના ધક્કા આખી દુનિયા અનુભવી રહી છે. આ માત્ર બે સુપર પાવર વચ્ચેની લડાઈ નથી, પણ શક્યતા એ વૈશ્વિક પુનર્ગઠન એટલે ગ્લોબલ રિસેટની શરૂઆત છે. છેલ્લા કેટલા મહિનાઓમાં ચીને અમેરિકન ટ્રેઝરી બોન્ડ વેચવાનું શરૂ કર્યું છે. એ જ બોન્ડ્સ જેનાથી અમેરિકા વિશ્વભરમાંથી લોન લઈ પોતાનું અર્થતંત્ર ચલાવે છે. જૂન 2023થી અત્યાર સુધી ચીને લગભગ 33 અબજ ડોલરના બોન્ડ્સ વેચી દીધા છે. એક સમય હતો જ્યારે ચીન પાસે 1.3 ટ્રિલિયન અમેરિકન બોન્ડ્સ હતા. આજે તે ઘટીને 880 અબજથી પણ ઓછી માત્રા પર આવી ગયા છે. વાત સીધી છે, ચીન હવે અમેરિકાને લોન આપવાનું બંધ કરી રહ્યું છે અને પોતાના પાસે રહેલા જૂના બોન્ડ્સ ધીમે ધીમે વેચી રહ્યું છે. તેથી એક મોટું કારણ છે અમેરિકામાં વ્યાજ દરનું વૃદ્ધિ, જેના કારણે જૂના બોન્ડ્સની કિંમત ઘટી રહી છે અને ચીનનું નુકસાન થઈ રહ્યું છે. બીજું કારણ વધુ મહત્વપૂર્ણ છે, સ્ટ્રેટેજી. ચીન સમજે છે કે જો તે મોટા પાયે બોન્ડ્સ વેચી નાખે તો અમેરિકન ફાઇનાન્શિયલ માર્કેટમાં ભારે ઝટકો આપી શકે છે અને શક્ય છે કે એનો મોટો ઉદ્દેશ્ય એ જ હોય, અમેરિકાની આર્થિક પાયાને ડગમગાવવું, વિના યુદ્ધ તેના અર્થતંત્રને હચમચાવવું. અમેરિકા સતત પોતાની આવક કરતા વધુ ખર્ચ કરે છે અને આ ખાધ ભરણ કરવા માટે દુનિયાભરના દેશો પાસેથી ધિરાણ લે છે, જે માટે તેની ટ્રેઝરી બોન્ડનો સહાય લે છે. દર વર્ષે અમેરિકાને સરકારની યોજનાઓ અને ખર્ચ માટે અબજો ડોલર જોઈએ છે અને તેનો મોટો હિસ્સો પરદેશી રોકાણકારો તરફથી આવે છે. હવે કલ્પના કરો કે જો ચીન, જાપાન અને બીજા મોટા દેશો અમેરિકન બોન્ડ્સમાં રોકાણ કરવાનું બંધ કરી દે તો પછી? એ વખતે અમેરિકાને પોતાની જરૂરિયાત માટે નવું ધિરાણ ક્યાંથી મળશે? હાલમાં તો અમેરિકા પણ પહેલેથી જ 34 ટ્રિલિયનનો વધુનું દેવાનું બોજ છે અને એ દરરોજ વધી રહ્યું છે. વ્યાજદર એટલી વધી ગઈ છે કે હવે તે માત્ર વ્યાજ ચૂકવવા માટે પણ અમેરિકા અબજો ડોલર ખર્ચી રહ્યું છે.
આખું તંત્ર જાણે ટાઈમ બોમ્બ બની ગયું છે, જે ફાટી જશે તો માત્ર અમેરિકા નહીં પણ આખી દુનિયાની અર્થવ્યવસ્થા તેની ઝપેટમાં આવી શકે છે. હવે વાત કરીએ એક એવી આર્થિક રણનીતિની જે અમેરિકાની વૈશ્વિક પાવર ચેલેન્જ કરી શકે છે: ડિજિટલાઇઝેશન. ડિજિટલાઇઝેશન માત્ર એક શબ્દ નથી, એ એક આંદોલન છે જે વિશ્વની અર્થવ્યવસ્થાની દિશા બદલી રહ્યું છે. તેનો મુખ્ય હેતુ છે દુનિયાને ડોલર પરથી મુક્ત કરવું અને આ અભિયાનના કેન્દ્રમાં છે ચીન. છેલ્લા એક દાયકાથી ચીન આ દિશામાં સુયોજિત રીતે આગળ વધી રહ્યું છે. શરૂઆત થઈ રહી હતી રશિયાથી, જ્યારે બંને દેશોએ યુઆનમાં એનર્જી અને ડિફેન્સ ડીલ કરવાનું શરૂ કર્યું. પછી ચીન એ ઈરાન, બ્રાઝિલ, સાઉદી અરેબિયા અને યુએઈ જેવા દેશો સાથે ડોલર છોડીને યુઆન અથવા સ્થાનિક ચલણ પર વેપાર કરવાનું શરૂ કર્યું. આજની પરિસ્થિતિ એવી છે કે આંતરરાષ્ટ્રીય વ્યવહારોમાં ડોલરનો હિસ્સો સતત ઘટી રહ્યો છે. આઈએમએફના તાજા આંકડા મુજબ વૈશ્વિક ફોરેન એક્સચેન્જ રિઝર્વમાં ડોલરની ભાગીદારી 17%થી ઘટીને 58% થઈ ગઈ છે. આ માત્ર આંકડાઓ નથી, આ એક સિગ્નલ છે કે જે વિશ્વ ચલણ તરીકે ડોલરની પકડ હવે નબળી બનાવી રહ્યું છે. ચીન હવે વેપારની સાથે ટેકનોલોજી દ્વારા પણ આ પરિવર્તનમાં ઝડપથી આગળ પ્રયાસ કરી રહ્યું છે. DigitalYuan એ એક પ્રયાસનો એક ભાગ છે. જો દુનિયાભરમાં યુઆન, યુરો અને અન્ય ચલણમાં વેપાર વધી ગયો, તો અમેરિકા માટે એ પાવર નહીં રહી શકે કે જેનાથી તે અન્ય દેશોને સ્વિફ્ટ પરથી બહાર કાઢે અથવા નાણાકીય પ્રતિબંધ લગાવે. ડોલર આધારિત તંત્ર એટલે અમેરિકાની સૌથી મોટું શસ્ત્ર અને હવે એ જ શસ્ત્ર નબળું બની રહ્યું છે. ડિજિટલાઇઝેશન એ માત્ર આર્થિક નથી, ડિજિટલાઇઝેશન પરિવર્તન છે જે વૈશ્વિક પાવર બેલેન્સ બનાવી શકે છે. આ આખી રમત સૌથી શક્તિશાળી પગલાં છે ચીનનું Belt and Road Initiative, BRI. આજે ચીન 150થી વધુ દેશોના પ્રોજેક્ટમાં સામેલ રહી ચૂક્યો છે. ચીન સૌથી પહેલા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ માટે અબજો ડોલરના લોન આપે છે, રોડ્સ, રેલવે, પોર્ટ્સ અને એનર્જી માટે. પણ આ લોન માત્ર લોન નથી, એ એક ફાઇનાન્શિયલ જાળ છે. દેશ જ્યારે ચીન પર આધારિત થઈ જાય છે, ત્યારે ચીન તેની શરતો મૂકવાનું શરૂ કરે છે. હવે યુઆનમાં વેપાર કરો, હવે અમારી ચલણ અપનાવો. અને એથી માત્ર ચીનને મોટા ફાયદા થાય છે, નંબર 1, ડોલરની ઇન્ટરનેશનલ માંગ ઘટે છે. નંબર 2, યુઆનની કિંમત અને પકડ વધે છે. અને 3, અમેરિકા પોતાનો વૈશ્વિક દબદબો ગુમાવવાનું શરૂ કરે છે. એટલે ચીન માત્ર રસ્તો નહીં બનાવી રહ્યું, એક નવો નાણાકીય નકશો તૈયાર કરી રહ્યું છે. હવે વાત કરીએ ભારતની, કારણ કે આ સમગ્ર પરિવર્તનનો સીધો અસર ભારત જેવા વિકસતા દેશો પર પડશે. સૌથી પહેલા અસર પડે રૂપિયા પર, કારણ કે ડોલરનું મૂલ્ય ઘટતું જાય છે એટલે એક્સચેન્જ રેટ અસ્થિર થઈ શકે છે અને રૂપિયો નબળો બની શકે છે. બીજું, ભારતનો મોટો ભાગ, લગભગ 85% આંતરરાષ્ટ્રીય વેપાર ડોલરમાં છે. તેવા સંજોગોમાં વેપાર વધુ ખર્ચાળ બની શકે છે, ખાસ કરીને પેટ્રોલિયમ, દવાઓ અને ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રમાં. અને ત્રીજું, અસર હવે વિદેશી રોકાણ પર. જ્યારે વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાઓ હોય ત્યારે રોકાણકારો જોખમથી દૂર રહે છે. એનો અર્થ એ થાય છે કે એફડીઆઈ ઘટી શકે છે, પરંતુ આ બધું ટૂંકા ગાળાનું છે. લાંબા ગાળે જો ભારત મજબૂત અને વૈશ્વિક ચલણ પદ્ધતિ વિકસાવે છે, તો એ જ ક્ષેત્રમાં ભારત ટર્નિંગ પોઈન્ટ બની શકે છે અને ભારત પણ ચીન જેવી વૈશ્વિક નાણાકીય શક્તિ બની શકે છે. હવે પ્રશ્ન એ છે કે હવે શું? જો આ ટ્રેન્ડ આમ જ ચાલ્યું તો દુનિયાનો વિશ્વાસ અમેરિકા ટ્રેઝરી બોન્ડ પર ધીરે ધીરે ઘટશે અને ડોલરની પકડ ઢીલી પડશે. ચીન પહેલાથી જ વૈકલ્પિક વૈશ્વિક ચલણ તરીકે સ્થાપિત કરવા માટે પ્રયાસશીલ છે. બીઆરઆઈ અને ડિજિટલાઇઝેશન વધુ ગતિ પામશે અને ચીન આમાં વધુ આક્રમક બની શકે. બીજી બાજુ અમેરિકા પણ પાછળ નથી રહેતું. તે ડિજિટલાઇઝેશન, સીબીડીસી તરફ વધી રહ્યું છે, જેથી વૈશ્વિક લેવલ પર તેનું નિયંત્રણ ટકી રહે. પરંતુ અહીં એક મોટી ચેતવણી છુપાયેલી છે. ઘણા જાણીતા નાણાકીય નિષ્ણાતો માને છે કે અગલો મોટો નાણાકીય સંકટ ડોલર સિસ્ટમમાંથી પેદા થઈ શકે છે, કારણ કે જ્યારે એક સુપર પાવરનું ચલણ અસ્થિર બને છે ત્યારે તેની અસર આખી દુનિયાની અર્થતંત્ર પર પડશે, વેપાર, રોકાણ, સપ્લાય ચેન અને રોજિંદા જિંદગી સુધી. એટલે આ માત્ર અમેરિકા અને ચીનની લડાઈ નથી, આ વૈશ્વિક નાણાકીય તંત્રના પુનર્રચના એટલે કે રિકન્સ્ટ્રક્શનનું શરૂઆત છે.
એક સમય હતો જ્યારે આખી દુનિયાની અર્થવ્યવસ્થા અમેરિકાની ઈચ્છા પર ચાલતી હતી. ડોલર બોલતું હતું, બીજા સાંભળતા હતા. પણ હવે સમય બદલાઈ રહ્યો છે. ચીને એક એવી રમતમાં પગ મૂક્યો છે જેમાં અમેરિકા પોતાનું સૌથી મોટું હથિયાર ગુમાવવાની જોખમ લઈ રહ્યું છે. ડોલરથી દૂર જતી દુનિયા, બોન્ડ્સની હરાજી અને યુઆનમાં વેપાર, આ બધું ઇત્તેફાક નથી, આ એક સુનિયોજિત રણનીતિ છે. હવે સવાલ એ નથી કે ડોલર નબળું પડી રહ્યું છે કે નહીં, પણ સવાલ એ છે કે શું અમેરિકા આ રમતને સમજી ગયું છે? અને જો સમજી ગયું છે, તો શું હવે તેમની પાસે એવી ચાલ છે કે જેનાથી તે ફરીથી રમતમાં પાછું આવી શકે? જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આગળની વિડીયોની જાણકારી તમને મળતી રહે. તો જોતા રહો Gujju Vichar. જય હિન્દ સાથે આભાર.